ચપ્પલ વયું જાય હો મીસુ. જો અમને અહીંયા બીક તો બહુ લાગે છે.
માછલા નજીક આવે ને તો.
દૂર સુધી નજારો જોઈને તો એકદમ મસ્ત જો નીચે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં તો થઈ ગયા છે 4, 4 થવા આવ્યા છે, કેમ મીસુબેન? હે, અને આજે વ્લોગ અમે બહુ મોડો ચાલુ કર્યો છે અને અમારે મીસુબેનને જવું છે ફરવા.
હા,
આજે વાતાવરણ કંઈક સરસ છે, એકદમ આમ ઉઘાડ થઈ ગયો છે થોડો ઘણો. અને મીસુબેન આજે ઘરે છે, પ્રિન્સભાઈ કા, તો અમારે જવું છે ફરવા, તો અમે જઈએ છીએ હવે ફરવા.
અને જો હવે અમે ત્યાં જઈને મળીએ. ક્યાં ફરવા જઈએ છીએ એ તો અમે મને ખબર નથી, મમ્મીને ખબર છે.
હા, ક્યાં ફરવા જઈએ છીએ મીસુબેનને ખબર નથી, મમ્મીને જ ખબર છે કા. એટલે હવે અમે જઈએ, ત્યાં જઈને તમને બતાવશું કે અમે ક્યાં ફરવા ગયા એમ. ફરવા જવું હોય ને તમારે મીસુબેનને બહુ મજા આવે. જો કેવા મીસુબેન સરસ મજાના તૈયાર થઈ ગયા. વાહ, ઊભી થઈને બતાવે છે કેવી તૈયાર થઈ ગઈ ને એનું જો એનું પર્સ બતાવે છે કા, સાઈડ કીટ પોપીટવાળી. આ કોણ લઈ આવ્યું તું મીસુ?
હું ને મમ્મી ગયા હતા ને, એમાં ત્યાંથી લેવડાવ્યું હતું.
હું ક્યાં આવી હતી તાર ભેગી?
તું જ.
તું પ્રવાસમાં ગઈ ત્યાંથી નથી લઈ આવી?
હા
હા, કેમ ભૂલી ગઈ? પ્રવાસમાં ગઈ હતી ને ત્યારે એને 100 રૂપિયા વાપરવા આપ્યા હતા. સ્કૂલેથી મનાઈ હતી કે પૈસા વાપરવા નથી આપવાના, તો એને 100 રૂપિયા વાપરવા આપ્યા ને કે તારે કઈ કોઈ નાસ્તો લેતો હોય તારે લેવાનું. તો એણે નાસ્તો ન લીધો અને 100 100 રૂપિયાનું આ લઈ લીધું પોપીટવાળું પર્સ કા.
હા,
પછી કે એક વેફર મેડમે લઈ દીધી, એકવાર રૂહી ભેગું ખાધું કા, રૂહીએ વેફર લીધી ને સોડા લીધી હતી રૂહીએ કેમ. અને આમાં 100 100 રૂપિયા છે ને એને પૂરા કરી દીધા.
100 રૂપિયાનું એક પર્સ આવે.
100 રૂપિયાનું એ
ત્યાં હે ને 50 રૂપિયાનું હતું ને, એ કે 50 રૂપિયાનું નથી વેચતા.
<laughs> તો છોકરા પાસેથી તો વધારે જ લઈએ ને કાં. તો હાલો હવે આપણે અમારે થાય છે મોડું અને હવે અમે જઈએ. અમે જો અહીંયા આવી ગયા છીએ આ મધુવંતી ડેમ જોવા માટે.
તો જો આમાં બધે જોઈને ચારે બાજુ પાણી પાણી, ડેમ અત્યારે ઉપરથી જો પાણી જાય છે અને સામે હોતે લોકો જોવા ગયા છે, પણ અમને મીસુબેનને તો બીક લાગે છે. કા મીસુબેન, સામે જવું છે?
મને નથી લાગતી બીક.
તને નથી લાગતી? મને તો બીક લાગે. એટલે સામે હોતી જો બધા જાય છે જોવા માટે, એટલે અમે તો જોઈએ હવે જાય કે ન જાય વિચાર કરીએ છીએ, કેમ મીસુ? અને આમ જો ચારેય બાજુ નકરું પાણી પાણી દેખાય છે. આ નજારો જોવાનો તો એક મજા અલગ જ આવે છે. આમ છેટે છેટે તો એકદમ આમ ધુમ્મસ હોય ને, હા, છેટે જો આમ એકદમ ધુમ્મસ હોય ને એવું લાગે છે.
હું તો અહીંયા પહેલી વાર જ આવી.
અને એકદમ વાતાવરણ તો એટલું મસ્ત છે ને, જો આ સામેનું વાતાવરણ છે ને તો બહુ મસ્ત છે. આમ લાગે છે અહીંથી ગિરનાર જેવું લાગે છે કે જાણે આમ નાનો ગિરનાર હોય ને એવું બધું સરસ એકદમ વાતાવરણ લાગે છે. એકદમ સરસ વાતાવરણ લાગે છે. જો સામેનું જોઈએ ને તો અમે જોઈએ, ઊભા ઊભા જોઈએ ને તેમ થાય કે જોતા જ રહીએ થોડીક વાર, એટલું મસ્ત આમ બધું લાગે છે.
તો હું તો અહીંયા પહેલી વખત જ આવી છું, મને ખબર ના મગર હોય કે હું હોય, હું તો પહેલી વાર જ આવી.
તો બહુ આખી જાતી ને નકર મગર ખાઈ જાય.
મમ્મી કહે કે
છે આમાં ઘણી બધી મગર છે. કાલ કા પરમ દિવસ કોક હમણાં વાત કરતું હતું, કઈ ક્યાંક ઓલી ભેંસું હતી ને તો એને ખડેલું છે ને ખાઈ ગયું, એટલે મગર હોતે એમાં બહુ છે. એટલે આમાં મીસુબેનને મગરને દઈ દેવાની છે કા?
મગર હે ને, હું એમ કે મમ્મી અમારે સ્કૂલે જઈએ ને ઈ મધુવંતી હે ને, તો મમ્મી આ મધુવંતીની વાત કરતી.
હા, મમ્મી આ બધું વંતી દે.
દિવાલમાં પણ ભરવા મારો છોકરો કપડાં કાઢીને આવે. મને તો બહુ બીક લાગે છે, જો કોક આમ આમ બેઠા.
તો વયું જાય હો મીસુ. જો અમને અહીંયા બીક તો બહુ લાગતી હતી, પણ તો અમે થોડેક સુધી જો આમાં પાણીમાં આવ્યા છીએ.
મને તો આખા લગન જવાનું.
બાકી આખે લગી નથી જવું તો પછી આમાં તણાઈ જાય તો પાણીમાં એકદમ તાણ હોતે છે પાણી.
ના તળાવ.
આ ડેમ ઉપર એટલું બધું જાતું તો નથી. અને આમ તો સરસ મજાનું આમ ઝરણાની જેમ પાણી જાય છે, એકદમ સરસ મજાનું લાગે. હા, જો ઓલા દેખાય છે. ને જો વાં ડેમ જોવા ગયા હતા, ત્યાંથી અહીંયા આગળ જો આખે આખો આ ડેમ, જ્યાં તમારી નજર પહોંચે ને ત્યાં સુધી નકરું પાણી પાણી જ દેખાય છે ચારેય બાજુ. એટલું પાણી છે ને કે આમ નજર નથી પડતી. અને આ નજારો જોઈને તેમ થાય કાંઈ બેઠા જ રહીએ. મીસુને તો એવું મન થયું કે મીસુબેન કે મારે અહીંથી નથી જવું, મારે તો હજી જોવું છે, કે રોકાઈ જવું મીસુ?
જો અહીંથી આમ દૂર દૂર જોઈએ ને તો સરસ મજાની આગળ દૂરની હોટલ ને એવું બધું દેખાય છે. બહુ મસ્ત લાગે છે. અહીંથી જોઈએ ને હોટલ બધું આમ કંઈક અલગ જ લાગે છે. હરિદ્વારમાં આવી ગયા હોય ને એવું લાગે છે, દૂર દૂરથી દેખાય છે. અને આ સાઈડ બાજુ ને આ બાજુ જો નીચેથી આમ દૂર દૂર સુધી નજારો જોઈએ ને તો એકદમ મસ્ત, જો નીચે ઊંડી ઊંડી ખીણ જેવું સરસ એકદમ વાતાવરણ ખીણ જેવું લાગે છે, જાણે ઉત્તરાખંડનો નજારો જોતા હોય ને એવું લાગે છે. એકદમ મસ્ત, એમ થાય જોતા જ રહીએ એવું સરસ લાગે છે. એકદમ લીલું છમ ને નીચે ઊંડી ઊંડી ખીણ જેવું છે ને બહુ સરસ અહીંથી દેખાય છે બધું. વાતાવરણ જોઈને એમ થાય મજા આવે છે. ખુલ્લા આસમાનમાં આમ કેવું એક ધારા આમ ઠંડો ઠંડો પવન આવે છે અને કેવી મસ્ત મજા જ આવે છે જોવાની. અને એકદમ સરસ આમ નજારો લાગે છે. તમે કોઈ અહીં આજુબાજુમાં હોય તો એક વખત જોવા આવજો, બહુ મસ્ત અત્યારે તો અહીંયા જોયા જેવું છે, સરસ.
મોઢું પાણી.
જો અમે અહીંયા ખોખી હનુમાનના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છીએ, તો હવે અમે દર્શન કરી લઈએ.
એટલું તો માતાજી, એટલી તો માતાજી. હવે બાપા બાપા માં બોલે જયું.
આમ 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 બાપાને ઓલું લીધે.
મમ્મી, ઓલા પીપળા
એટલે નજીક આવે ને તો.
એ જોયું.
નથી જાય. ઓ યાર પપ્પા, શું છે પપ્પા? હા,
જો જય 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 જય.
બસમાં
હમ.
આગળ જરીક આવે તો બધા ભાગે.
પ્રિન્સ આ બાજુ રહી.
છે કે
હા, એ આ શું છે, નથી દેખાતું તમને?
મોઢું છે.
એ મોઢું જ હોય ને.
જો અહીંયા અમે રસ્તામાં જતા હતા ને તો અહીંયા અમને છોડ મળી ગયા. મમ્મીને તો બહુ ગમ્યા. મમ્મીએ તો કેટલા બધા લીધા. જો આ લીધા, આ લીધા, પછી આ લેવું.
જો અમે ઘરે આવી ગયા. ઘરે તો ક્યારના 7 જેવું થયું ત્યારના આવી ગયા હતા, પણ અમારે રસોઈનું મોડું થયું હતું, મોડું થતું હતું કા રસોઈનું બહુ 7 થઈ ગયા હતા, એટલે તો ફટાફટ રસોઈ બનાવી લીધી, જમી લીધું. અને અત્યારે તો જો 8:30 થઈ ગયા છે ઘરે, અત્યારે જમી લીધું કા મીસુબેન? અને જો અમે એટલી બધી ખરીદી કરી આવ્યા હતા. આ આવી રીતે જો આ છોડ છે ને નાના નાના કુંડિયા વાવવા માટે લીધા હતા અને બે કુંડિયા લીધા હતા. તો એ તો હવે આપણે કાલ વાવશું. આજ તો બહુ મોડું થઈ ગયું છે, એટલી ખરીદી કરી લીધી. અને આજનો આ વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.